બનાસકાંઠાના ખીમાણા દૂધ મંડળીના ડેરીના ઉમંગ મોલમાં ચોરી થઈ. બોલો ચોર પતરા તોડી માત્ર ખાલી પચાસ રૂપિયા લઈ ગયો. પતરા તોડી તસ્કર સીધો મોલમાં ઘૂસ્યો. ઉમંગ મોલના સંચાલકો દ્વારા દિવસભરની મૂડી મોલના કાઉન્ટરમાં ના રાખતા માત્ર પચાસ રૂપિયા હાથે આવ્યા. ખીમાણામાં અવારનવાર ચોરી થતી હોવાની ફરિયાદના કારણે જ મોલના સંચાલકે પોલીસને યોગ્ય રજૂઆત કરી નિરાકરણ લાવવા અપીલ કરી. જોકે કાંકરેજ પંથકમાં અવારનવાર ચોરીને અંજામ આપતા ચોર ઉપર પોલીસ સકંજો જમાવે તેવી માંગ ઉઠી.
ઓકે, આજ રોજ ખીમાણા દૂધ મંડળી સેવા સહકારી મંડળીના બનાસ ડેરીના સહયોગથી ઉમંગ મોલનું ઉદ્ઘાટન છવ્વીસ બે બે હજાર ચોવીસના દિવસે અમે કરેલું. જે મોલ સારો ચાલતો હતો, લોકોની અવરતી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના સહાય માટે ક્લિયર વસ્તુ સાચી અને સસ્તા ભાવે મળી રહે એ ઉદ્દેશથી ચાલતો હતો. પણ ક્યાંય પણથી આ ઉમંગ મોલને તોડી નાખવા માટેનું જે તોડી નાખવામાં આવ્યો, પણ એના એક ભગવાનની મહેરબાની કે અમારા સ્ટાફના જે મેનેજરો છે એ ત્રણ વાગ્યા સુધી દેના બેંકમાં કેશ જમા કરાવે છે, બાકીની કેશ એ ઘેર તિજોરીમાં લઈને પારી સવારે પાછા લાવે. એટલે ચોરીમાં કેશ પચાસ રૂપિયાથી વધારેના હાથ આવી નથી. પણ અંદર તોડફોડ કર્યું, નુકસાન કર્યું, જેના ફૂટેજ કેમેરા પોલીસ તપાસમાં અમે આપ્યા છે. પોલીસની અંદર અમે એફઆઈઆર પણ કરાવી છે. આ સાથે મારે કહેવાનું પણ છે કે ખીમાણા ગામની અંદર છેલ્લા એક વર્ષથી પંદરથી વીસ ચોરીઓ, ઘરફોડ, નાના મોટી ચોરીઓ થઈ છે અને આજ દિન સુધી કોઈ પણ તપાસને અર્થે કોઈ પણ ચોર કે કોઈ મુદ્દામાલ હજુ સુધી કબજે કરવામાં આવ્યો નથી. આ અંગેની ગુજરાત બનાસકાંઠા એસપી ને મારી એક નર્મ અપીલ છે કે ભવિષ્યની અંદર આ ડામવામાં નહીં આવે ગામની અંદર તો ગંભીર પ્રકારના પરિણામો આવશે. અસામાજિક તત્વો, દારૂના અડ્ડાઓવાળા, બુલેટગરો, અસામાજિક તત્વો આ બધા ખુલ્લા ફાયલા જાય છે અને એમના અંદરથી ભય, ડર પોલીસનો નીકળી ગયો છે. એટલે પોલીસે આ પ્રકારે જો એમનું વલણ બરાબર લેવામાં નહીં આવે અને શિક્ષાત્મક પગલાંને કડક હાથે કામ પોલીસ નહીં લે તો ભવિષ્યના મધ્યમ વર્ગ, ગરીબ લોકો આ ગામ છોડવાના કે આ ગામમાંથી વેપારી વર્ગને કઈ પ્રકારનો ધંધો કરવો એક પ્રશ્ન થઈ જશે. આ સાથે હું પોલીસને પણ જાણ કરું છું. આ અંગેની તપાસ અંગેની આગળની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી હોય, ડીજી સાહેબ હોય, ક્રાઇમ હોય, ગૃહમંત્રી, ગૃહ સચિવ સુધી કે સીએમ સુધી પણ જવાનો પ્રયત્ન હું કરવાનો છું. આ અંગે આખું ધ્યાન દોરવાનો છું પોલીસ અને ગૃહ વિભાગનું. એ ટૂંક સમયની અંદર મારો આ નિર્ણય હશે અને આ ગામની અંદરથી સંપૂર્ણ દારૂ અને અસામાજિક તત્વો ડામવા માટેની હું આજથી પ્રતિજ્ઞા કરું છું.